નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશન ખાતે આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા વડાલી પીએસઆઈને તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ પૂજ્ય શ્રી રાજુબાપુ દ્વારા કથિત ચોક્કસ સમાજના દીકરા દીકરીઓ બાબતે કથિત અયોગ્ય શબ્દોનું ઉચ્ચારણ કરી વૈમનસ્ય ફેલાય અને જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે સુલહ શાંતિનો ભંગ થાય તેવું કૃત્ય કરી સમાજની લાગણી દુભાવી હોય તેવું કૃત્ય કરેલ હોય તેઓની વિરુદ્ધમાં ફરિયાદ આપવા બાબતે વડાલી ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં વડાલી ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ કમલેશજી ખોટ, સુરેશસિંહ સોલંકી, પ્રફુલ ઠાકોર સહિતના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વડાલી તાલુકા દ્વારા વડાલી પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ સાહેબશ્રીને એક ફરિયાદ રૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઉનાના સીમર ખાતે કે રાજુ મહારાજ નામના શખ્સે જે વ્યાસપીઠ ઉપરથી એક એક જ કે ઠાકોર સમાજને ટાર્ગેટ કરી અને સમાજ વિશે અભદ્ર ભાષામાં જે શબ્દો વાપર્યા છે, તો આવા વ્યક્તિને સંત કહેવો એ મહાપાપ છે. પણ આ બાબતે અમે આજે જે ફરિયાદ રૂપે અરજી આપી છે એના પર એ શખ્સ ઉપર કડકમાં કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને કોઈ એક સમાજને ટાર્ગેટ કરી આવા બીજા સમાજો વિશે અભદ્ર ટિપ્પણી ના કરે. અને આ તો એવી ભાષા એણે વર્ણન કર્યું છે કે બે સમાજો વચ્ચે મનસ્મય ઊભું થાય, તો આ બાબતે તંત્રને પણ અમારી એક ખાસ રિક્વેસ્ટ છે કે આ આ બાબતે કડક શબ્દોમાં અમે એને વખોડીએ છીએ અને આ શખ્સ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ તરીકે હું કમલેશજી ઠાકોર તંત્રને નમ્ર વિનંતી કરું છું.